આ સત્તરમું વર્ષ છે. સત્તર વર્ષથી આ પ્રવૃત્તિ કરી છે અને આ વખતે એકસો ને સત્તાવન એન્ટ્રી છે. એટલે એની અંદર ગ્રુપ જુદું હોય, બધું જુદું હોય. લગભગ એકસો ને એંસી વિદ્યાર્થીઓ સ્પર્ધકો છે. અને આ એક એવી સંસ્થા છે કે જે તમામ બાળકોને શિલ્ડ, સર્ટિફિકેટ અને ઇનામ આવે એને પણ આપી છે, જેમાં શિલ્ડ આપી છે અને દરેકને ઓડિયન્સથી સહિત બધાને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને આ વ્યવસ્થા પાછળ મોરબીના મીડિયા, પત્રકારો, ઉદ્યોગપતિઓ અને મોરબીની પ્રજાજનોનો સહકાર છે, એટલે અમે સતત વર્ષથી સત્તર વર્ષથી આ પ્રવૃત્તિ કરી રહ્યા છે. અને આ સ્પર્ધામાં આવેલા બાળકો ગુજરાતી ફિલ્મમાં, સિરિયલમાં અને સારા ડાન્સર તરીકે અત્યારે નામ પ્રાપ્ત કરેલ છે.
ગુજરાતી ફિલ્મોમાં જે નવું ટેલેન્ટ આવી રહ્યું છે એ આવી રીતે જ તૈયાર થાય છે. લાલજીભાઈ મહેતા જે મોરબીમાં દર વર્ષે આવા પ્રોગ્રામ કરે છે અને નવા યુવાનોને પ્રોત્સાહન આપવા માટે નાટ્ય કલાકારોને પ્રોત્સાહન આપે આપે છે. બાળકોમાં જે પ્રતિભા છે એને બહાર લાવવા માટે પણ તેઓ આ પ્રકારની સ્પર્ધાઓ યોજે છે અને આમાંથી જ નવા કલાકારો પેદા થતા હોય છે અને જે આપણી કલ્પના ન હોય પણ વર્ષો સુધી આપણી કલા સંસ્કૃતિનો વારસો સાચવી રાખે છે અને લોકો સુધી પહોંચાડે છે. ખૂબ જ મહત્ત્વના હોય છે. આજે બધા મોબાઈલમાં ગુમ થઈ જાય છે બાળકો નાની ઉંમરમાં, સોરી, એને બદલે આ પ્રકારની એક્ટિવિટી કે જેમને પસંદ હોય, જેને સ્પોર્ટ્સ પસંદ હોય તે સ્પોર્ટ્સમાં જાય, જેને કલ્ચરલ એક્ટિવિટી કરવી હોય, સિંગિંગ કરવું હોય, મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ હોય, નૃત્યમાં ઇન્ટરેસ્ટ હોય, તો જે બાળકોને જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં એને સપોર્ટ કરવો જોઈએ મા બાપે. અને આવી સંસ્થાઓ જે લાલજીભાઈ ચલાવે છે એવી સંસ્થાઓ વધારે ઊભી થવી જોઈએ, ગામે ગામ શહેરે શહેર ઊભી થવી જોઈએ, તો નાનામાં નાના સેન્ટરમાં જે પ્રતિભા હોય બહાર આવશે અને લોકો સુધી પહોંચશે અને દેશની ધરોહરને સાચવવામાં ખૂબ ઉપયોગી થશે.
સૌથી પહેલાં તો હું લાલજીભાઈને ધન્યવાદ આપું છું કે Morbi જેવા સેન્ટરની અંદર આ રીતે ડાન્સની કોમ્પિટિશન કરવી એ થોડીક અઘરી છે, પણ વર્ષોથી કરતા આવ્યો છે. એટલે હું એમ કહું છું કે વિદ્યાર્થીઓને જ્યારે પણ ભવિષ્યમાં સફળતા મળે, એ સફળતા પાછળ આપણે માની લઈએ કે લાલજીભાઈનું પણ યોગદાન બહુ મોટું છે, એવું માની લઈએ. હું એમ કહું છું કે મોરબીની અંદર જો લાલજીભાઈ ઈચ્છે તો એવા કોરિયોગ્રાફરને બોલાવવા જોઈએ, ડાન્સ ડાયરેક્ટરને બોલાવવા જોઈએ.
આ જે વિદ્યાર્થીઓ છે એ પોતાની રીતે જે કરે છે એના બદલે થોડાક પરિપક્વ માણસો સાથે તૈયાર થાય તો મોરબીનું નામ ગુજરાતમાં બહુ વધારે આગળ વધે એવું મારું માનવું છે.
તો પચાસથી પંચાવન મૂવીઝ, ફિલ્મો, ટેલિફિલ્મો, થિયેટર્સ કર્યા છે. મણિપુરી મૂવી પણ કરી છે મેં. અત્યારે જે ત્યાંનું જે ટેરોરિઝમ ને બધું ચાલે છે એના ઉપર પણ અત્યારે અમારો એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. અને સ્પેશિયલી અત્યારે વાત કરીએ તો આ જે ચિલ્ડ્રન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ઘણા વર્ષોથી જે શ્રી લાલજીભાઈ મહેતાએ એમણે જે ડેવલપ કર્યું છે અત્યારે, અને એમાં ખાસ કરીને જે બાળકો માટે, મીન્સ બાળકોમાં ટેલેન્ટ હોય છે, પણ તમે ઘરમાં તે એને લાઈક કોઈ પાસે ટેલેન્ટ હોય, તમે એમ કે ચાલ ડાન્સ કર, તો એ બાળક નથી કરવાનું. પણ અહીંયા જે લાલજીભાઈ મહેતા જે રીતે સ્ટેજ પર ઓપોર્ચ્યુનિટી આપે છે, તો એનાથી ફાયદો એ થાય છે કે બચ્ચાઓ સ્ટેજ ઉપર જો ડાન્સ કરશે તો એને એક લાઈક એક કોમ્પિટિશન જેવું ફીલ કરશે. પ્લસ મને આ કોમ્પિટિશન એક વસ્તુ બહુ જ ગમે છે કે કોઈ પણ બાળક ખાલી હાથે જતું નથી, એને કંઈ ના કંઈ મળે જ છે. તો આ રીતની કોમ્પિટિશન અત્યારે જોવા જઈએ તો બહુ ઓછી જોવા મળે છે. તો અહીંયા જે ચિલ્ડ્રન ડેવલપમેન્ટ ફાઉન્ડેશનમાં જે દર વર્ષે આ કોમ્પિટિશન કરવામાં આવે છે, એ એવું નથી કે બાળક માટે તો સારું છે જ તે, પણ બધી એજના એજ ગ્રુપ, ખાસ કરીને અહીંયા જે પચાસ વર્ષથી ઉપર, સાઠ વર્ષની ઉપર, એ લોકો પણ ખુશી ખુશી પાર્ટ લે છે અને કંઈ ને કંઈ અહીંયાથી લઈને જાય છે. તો એ માટે આ કોમ્પિટિશન ખૂબ સારી છે અને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે એમ કહી.
અત્યારે આ જે ગુજરાતી ઇન્ડસ્ટ્રી છે, લોકો ધીમે ધીમે જે ગુજરાતી ઇન્ડસ્ટ્રી વળી રહી, તો લોકો આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી તરફ વળે અને આ ગુજરાતની જે ધરોહર છે એ સાચવે, એના માટે શું કહેશો?
અત્યારે જોવા, હા, પહેલાં વચ્ચે એવું એક આવી ગયો હતો ક્લાસ કે કોઈ ગુજરાતી મૂવી જોતું જ નહીં, આપણે સાઉથ ઇન્ડિયન મૂવી જોઈએ, હોલીવુડ મૂવી જોઈએ, બોલિવૂડ જોઈએ, પણ ગુજરાતી એમ કે હવે ગુજરાતીમાં, અને ગુજરાતી લોકો ગુજરાતની કદર નથી કરતા, એટલે જ ગુજરાતી મૂવીને એટલું ડેવલપમેન્ટ નહોતું મળતું. જ્યારે તમે સાઉથ ઇન્ડિયન મૂવી જોશો કે એની મરાઠી મૂવી જોશો કે કોઈ પણ સ્ટેટની જોશો, તો એના સ્ટેટના લોકો એ મૂવી માટે એ એ એ લોકો જોશે જોશે ને જોશે જ. પણ હવે ગુજરાતી મૂવીમાં બી ઘણું બધું એક હવે ખાલી એક ચણિયા ચોળીના દાંડિયા પૂરતું સીમિત નથી રહ્યું, એવી બધી થ્રિલર્સ મૂવી બને છે અને આપણને જે પકડી રાખે છે મૂવી, એ ટાઈપની મૂવી બને છે. અને અત્યારે સારા સારા ડાયરેક્ટર્સ પણ કામ કરે છે. અને ખાસ કરીને એ જોવા મળે છે કે જેમ હોલિવૂડમાં કોઈ પણ એજના હીરો હિરોઈન હોય છે. પહેલાં શું હતું કે ભાઈ પચીસ વર્ષના કે છવ્વીસ વર્ષના એટલે જ હિરોઈન, પણ હવે આપણે એવું નથી રહ્યું. પચાસ વર્ષનાને પણ લીડ રોલ મળે છે, સાઠ વર્ષનાને પણ લીડ રોલ મળે છે. તો એ એ જે ગુજરાતી મૂવીઝમાં હોલિવૂડની જેમ ચેન્જ આવ્યું છે એ મને બહુ જ ગમ્યું. અને ખાસ કરીને હવે નારી પ્રધાન મૂવી પણ ગુજરાતીમાં બને છે અને સસ્પેન્સ, થ્રિલર, હોરર, મીન્સ બધી ટાઈપની મૂવી બને છે. તો એના માટે ગુજરાતી મૂવી પણ આજકાલ બધી લેંગ્વેજમાં બને છે, એ તો છોડો, તો એ બહુ ગર્વની વાત છે.